એક વિશિષ્ટ સંજોગો સમગ્ર રાજ્યમાં ઊભા થયા. કારણ માત્ર ભારતીય જનતા પાર્ટીનો અહંકાર. આ અહંકાર અને અસ્મિતા, સત્તાનો અહંકાર અને જનતાનું સ્વાભિમાન, આના વચ્ચેની લડાઈ જેવી પરિસ્થિતિ આપણા Gujarat માં ઊભી થઈ. જ્યારે પણ લોકશાહીમાં લોકોનો અવાજ ઉઠે તો સત્તામાં બેઠેલો શખ્સ હોય કે પક્ષ હોય કે કોઈ પણ રાજકીય શખ્સ હોય કે રાજકીય પક્ષ હોય, એની પહેલી જવાબદારી એ છે કે જનતામાંથી અવાજ ઉઠ્યો તો એની સાથે સંવાદ કરો, સંઘર્ષ નહીં. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ લોકોના અવાજ સાથે સંવાદ કરવાના બદલે હંમેશા સંઘર્ષ Gujarat માં કર્યો અને દેશમાં પણ કર્યો. Gujarat માં પાટીદાર સમાજનું આંદોલન થયું, સંવાદ કરીને ઉકેલ લાવી શકાય, પરંતુ સંઘર્ષ કર્યો. ચૌદ પાટીદાર યુવાનો શહીદ થયા, એમની બહેનો દીકરીઓ પર લાઠીચાર્જો થયા અને પાટીદારોએ ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યા. ઉનામાં દલિત પર અત્યાચાર હોય, માલધારીઓ પોતાના પ્રશ્નો માટે રોડ પર હોય, આદિવાસીઓ વન સંપત્તિ પરના અધિકારના કાયદા માટે માંગ કરે, આંગણવાડીની બહેન કે ફિક્સ પગાર આઉટસોર્સિંગવાળો સરકારી કર્મચારી કે જૂની પેન્શન યોજના માંગતો કર્મચારી, જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે ત્યારે આ સરકારે સંવાદ નહીં, સંઘર્ષ કર્યો બધા સાથે. આ વખતે પણ જે મુદ્દો ઉપસ્થિત થયો, રાજા મહારાજાઓમાં બહુ જ બધી જ્ઞાતિઓ આવે, રાજપૂતો બહુમતીમાં, પરંતુ એ સિવાય ક્ષત્રિય સમાજમાં આવતી અનેક જ્ઞાતિઓ, કાઠી દરબારો, કારડિયા રાજપૂત ભાઈઓ, નાડોદા રાજપૂત સમાજ, બક્ષીપંચમાં આવતી અનેક જ્ઞાતિઓ, બ્રાહ્મણોના પણ રજવાડા હતા આપણે ત્યાં. અમારા ચારણ ગઢવી સમાજને પણ કોઈ ગામો મળેલા હતા, એમનું પણ સ્વતંત્ર રજવાડા હતા. પાટીદારોને પટ્ટા મળતા હતા, એટલે એ પાટીદાર કહેવાય અને એ પટ્ટામાં એ રાજા હતા, એ મહારાજા હતા. આદિવાસીને ભીલ પણ રાજા મહારાજા હતા. અને આપણે ત્યાં તમામે સુશાસન આપ્યું અને એ કારણે જ ગામે ગામ પાળિયાઓના આજે પણ પૂજન થાય છે. લોકોની લાગણી દુભાઈ કે અમારી અસ્મિતા અને મા બહેનોનું અપમાન અને જે સત્ય નથી એવી વાત થઈ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર રાખ્યો.
સંવાદ કર્યો હોત તો સામે તો એવી વાત હતી કે ભાઈ માત્ર આમને બદલાવો, એમના પત્ની કે એમના દીકરીને રૂપાલાને આપો તો પણ અમારી વાત પૂરી થશે, એ પણ નહીં માનવાનું. એટલે જેમ પાંડવો માટે પાંચ ગામ તો એ પણ નહીં, એવી સ્થિતિનું નિર્માણ થયું. દેશના વડાપ્રધાન શ્રી એ ભાજપના માત્ર નથી, સમગ્ર દેશના છે, મારા પણ વડાપ્રધાન શ્રી છે. બે દિવસ Gujarat ના પ્રવાસે આવ્યા ત્યારે મને અપેક્ષા હતી કે એઓ પોતાના પક્ષના એક ઉમેદવારે જે વાણી વિલાસ કર્યો છે એના પ્રતિભાવ સ્વરૂપે કંઈ વાત કરશે, પરંતુ એક પણ મિટિંગમાં એ વાત નહીં. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિયોને દબાવીને તમે કાગળો રજૂ કરો, પ્રેસ કરો, ભાવનગર મહારાજા સાહેબના નામે ખોટો કાગળ રજૂ કરીને કે એમને નરેન્દ્રભાઈને અને ભાજપને સમર્થન છે અને ભાવનગર મહારાજા સાહેબને સલામ કરીશ કે એમણે વિડીયો તરત જ બહાર પાડી કે ભાઈ હું આ આ મારા નામે જે વિવાદ ચાલે છે એમાં નથી, હું આ લાગણીઓ જે તમામ સમાજોને આહત થયું છે એની સાથે હું છું. આ હથકંડા કરવાની શું જરૂર? બીજી વાત, દસ વર્ષનું શાસન મળ્યું હોય અને પછી વડાપ્રધાન શ્રી આવે તો એમણે એમના કરેલા કામોની વાત કરવી જોઈએ કે મેં બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં કહ્યું હતું કે બે કરોડ નોકરીઓ ખોલીશ, ન ખોલી શક્યા હોય તો માફી માંગવી જોઈએ. એમણે કહ્યું હતું મોંઘવારી દૂર કરીશ, ચારસોનો ગેસનો બાટલો અગિયારસોનો થયો. જૂની વિડીયો નરેન્દ્રભાઈની છે કે મત દેવા જાઓ, કોંગ્રેસનું શાસન, ચારસોનો ગેસનો બાટલો બહુ મોંઘો કહેવાય, એને હાર ચડાવીને જજો. કોઈ સભામાં એની વાત ના કરી. એમણે પોતે કહ્યું હતું કે કાળું ધન પાછું આવશે અને બધાને પંદર પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું. કાળું ધન તો બહાર વધી ગયું, કોઈના એકાઉન્ટમાં રૂપિયો આવ્યો નહીં. ખેડૂતને કહ્યું હતું આવક બમણી કરીશું, ખર્ચ બમણો થયો, આવક તો બમણી થઈ નહીં. એક સર મેરે સેના કા જાએગા, દસ સર લેકે વાપિસ આઉંગા. વીસ જવાનો ચાઇનાની બોર્ડર ઉપર બિહાર રેજિમેન્ટના શહીદ થઈ ગયા. ચાઇનાના એક પણ સિપાહીનો વાળ પણ વાંકો ન કર્યો, કોઈ વાત એની ન કરી. જૂની ગેરંટીઓ બધી આપી હતી, એમાંની કોઈ વાત ન કરી. અને કાલે સુરેન્દ્રનગરમાં હાસ્યાસ્પદ એક વાત કરી કે હવે તમારા નરેન્દ્રભાઈ ત્યાં બેઠા છે એટલે એવી મોટર આવશે કે સુરેન્દ્રનગરથી તમે અમદાવાદ જઈને પાછા આવશો ને ઝીરો ખર્ચ, કોઈ ખર્ચ નહીં. દુનિયાભરનો કોઈ પણ વૈજ્ઞાનિક આ વાત સ્વીકારવા તૈયાર નથી, કારણ કે સોલાર એનર્જી વાપરો તો પણ બેટરીનો મેન્ટેનન્સનો ખર્ચ તો આવે જ સોલાર એનર્જીમાં પણ, આ તો ઝીરોમાં. એટલે આ કેવી વાત થઈ? ભૂતકાળમાં જે કહ્યું હતું ને કે વીસ ટીસીએફ, ટ્વેન્ટી ટીસીએફ ઓઇલ અને ગેસ મળ્યો છે, હવે મારો ગુજરાતી ચકલી ખોલશે તો પાણી નહીં, પેટ્રોલ ને ડીઝલ આવશે. આવું બે હજાર સાતમાં કીધું હતું. એક ટીપુ ઓઇલ કે ગેસ ના મળ્યો Gujarat ને, સત્યાવીસ હજાર કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા. હવે આ બીજી નવી વાત કે મફતમાં આવશે. હાસ્યાસ્પદ વાતો મારા દેશના પ્રધાનમંત્રી શ્રી કરે, એના પાસે આ અપેક્ષા હોય? શું કહ્યું? કોંગ્રેસની સરકાર આવશે તો તમારી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જાય છે. આવું ક્યાંય હોય ખરું? ભેંસ લઈ જઈને શું કરવાનું હોય? કોંગ્રેસની સરકાર ભેંસ તમારી લઈ જાય છે. ચાર એકર જમીન હશે તો કે બે એકર જમીન લઈ જશે. આવી હાસ્યાસ્પદ વાત દેશના પ્રધાનમંત્રી શ્રી પાસેથી કેવી રીતે સ્વીકારી શકાય? મનમોહનસિંહજી હતા, જવાહરલાલ નહેરુજી હતા, રાજીવ ગાંધીજી હતા, ઇન્દિરાજી હતા, શાસ્ત્રીજી હતા, અરે અટલ બિહારી વાજપેયીજી દેશના વડાપ્રધાન હતા. ચૂંટણીઓ એ દરમિયાન પણ આવી, કોઈ આવી વાતો નથી કરી કે જેથી એક ઉચ્ચ પદની ખુરશીને પણ લાંછન લાગે. વાત કરવા આવ્યા ત્યારે એમણે એ પણ કહેવું જોઈએ કે ડોલર સામે રૂપિયો મજબૂત કરવાની વાત મેં કરી હતી, પણ આજે રેકોર્ડ બ્રેક રૂપિયો નબળો પડ્યો. નહીંતર એ તો મનમોહનસિંહજીની ત્યારે મજાક કરતા હતા કે રૂપિયા કમજોર હોતા હૈ તો સમજ લો કે દેશ કા પ્રધાનમંત્રી કમજોર હૈ, और ये देश का रुपया और मनमोहन सिंह जी की उम्र कंपटीशन कर रही है कि कौन आगे निकल जाएगा. મનમોહન સિંહજી તો સારા હતા કે એણે રૂપિયો નબળો ન પડવા દીધો, એમની ઉંમરથી ક્યારેય ન ગયો આગળ. આજે રેકોર્ડ બ્રેક, આજના પ્રધાનમંત્રીશ્રીની ઉંમર કરતાં ઘણો આગળ રૂપિયો નીકળી ગયો, એટલો કમજોર થયો. આવી વાતો કરવાથી શું ફાયદો? ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ, તપાસ કરીને ખોજી પત્રકારત્વ હિન્દીમાં શબ્દ છે. એક આજતક ચેનલના રિપોર્ટર, એ બહુ ચાલ્યું નહીં ચેનલમાં, પણ એમણે એમના સોશિયલ મીડિયા પર પણ મૂક્યું. એક એક અમારા ચૂંટણી ઢંઢેરાનું પાનું ફેરવી ફેરવીને એણે કીધું કે ભાજપ અને વડાપ્રધાન શ્રી કહે છે કે આ ચૂંટણી ઢંઢેરામાં આવું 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 ખરાબ છે, આમાંનું એક પણ વસ્તુ આમાં નથી, ઉલટાનું જનહિતના મુદ્દાઓ છે. એનો સંપૂર્ણપણે માહિતી એક પત્રકારે કેમેરાની આંખ સામે આપી. મારી ચેલેન્જ છે કે દેશના વડાપ્રધાન શ્રી જ્યારે ઈચ્છે ત્યારે એ કહે, એ વ્યક્તિ એ પોતે બેસે ને એમને એમ લાગે કે આ કોંગ્રેસમાંથી બેસે, એ વ્યક્તિ બેસશે. ચૂંટણી ઢંઢેરાની એક નકલ એમને આપીશું, એક અમારે રાખીશું, એક એક પાનું બતાવીશું કે છે કાંઈ આમાં એવો મુદ્દો? જનહિતના મુદ્દા છે કે ગરીબ પરિવારની મહિલાને એક લાખ રૂપિયા વર્ષે આપીશું, શું ખોટું કહીએ છીએ? અમે કહ્યું છે કે ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે, ફટાક દઈને ભરીશું, શું ખોટું કહ્યું છે? અમે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે ખેડૂત ઉપર જીએસટી લાગે છે, એના કારણે નુકસાન થાય છે, ખેડૂત ઉપરથી જીએસટી હટાવીશું, શું ખોટું છે? અમે કહ્યું છે કે નાના વેપારીને જીએસટીને ઇન્કમ ટેક્સના નામે જે ગરદન મરોડવામાં આવે છે આ નાબૂદ કરીશું, શું આ ખોટું કહ્યું છે? અમે કહ્યું છે કે ખેડૂતને મિનિમમ સપોર્ટ પ્રાઇસ માટે કાયદો લાવીશું, આ શું ખોટું કહ્યું છે? અમે કહ્યું છે કે યુવાન પાસે ડિગ્રી હશે તો એને એક લાખ રૂપિયા સ્ટાઇફંડ વર્ષે આપીને એપ્રેન્ટિસ કરાવીશું.
આવા મુદ્દાઓ છે અને છતાં ચૂંટણી ઢંઢેરા વિશે ખોટું બોલવાનું. બીજી વાત એવી કરી, લખીને આપે કોંગ્રેસ કે અમે બંધારણ સાથે ચેડા નહીં કરીએ. હવે આથી વધારે ખરાબ શું હોય? બંધારણ બન્યું ત્યારે કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરને બંધારણ સમિતિના અધ્યક્ષ તરીકે અપોઇન્ટ કર્યા. અમે આ બંધારણ બનાવ્યું એટલું જ નહીં, સાઠ વર્ષ સુધી કોંગ્રેસ સત્તામાં રહી, ક્યારેય પણ બંધારણ સાથે ચેડા નથી કર્યા. અમારા પાસે હવે આ તો ચારસો પાર કે છે, અમારા પાસે ચારસોથી વધારે બેઠકો હતી. રાજીવ ગાંધીજીના વખતમાં ભાજપના બે જ સંસદ સભ્યો હતા. એને તોડીને લાવીને ખરીદીને કે ડરાવીને એવું કહી શક્યા હોત કે ભાજપ મુક્ત સંસદ થઈ, પણ એમણે કહ્યું હતું કે દો હૈ મેરે લીએ એક પ્રબલ વિરોધી દલ હૈ, મેં ઉનકા સન્માન કરતા હું. આને લોકશાહી કહેવાય. હવે આ શું કહે છે કે લખીને આપો કે તમે બંધારણ નહીં બદલાવો. અરે ભાઈ, ચારસોથી વધારે બેઠકો હતી, કોંગ્રેસે ક્યારેય બંધારણ ફેરવું નથી. એમ છતાં જ્યારે અને જ્યાં નરેન્દ્રભાઈ કહે લેખિત આપવાની તૈયારી છે કે કોઈ પણ પગલું કોંગ્રેસ એવું નહીં ભરે કે જેથી જનતાનું નુકસાન થાય. તમે દેશની માફી માંગો કે સોળ લાખ કરોડ તમારા માનીતા ઉદ્યોગપતિના માફ શું કામ કર્યા? એ પૈસા ખેડૂતના માટે, નાના વેપારીઓ માટે, યુવાનો માટે કેમ ન વાપર્યા તમે? સોળ લાખ કરોડ રૂપિયા એમણે કર્યા હતા, એમની માફી માંગો તમે. જે બાવીસ વ્યક્તિઓ પાસે અમારી વાતને ખોટી રીતે તોડે છે કે આ સબ તમારા બાપ મરે તો તમારી મિલકતમાંથી અડધું. ના, કોંગ્રેસે એમ કહ્યું છે કે બાવીસ લોકો પાસે, દેશના બાવીસ લોકો પાસે એટલી ધન સંપત્તિ છે જેટલી સિત્તેર હજાર દેશવાસીઓ, સિત્તેર કરોડ દેશવાસીઓ પાસે જેટલી સંપત્તિ છે એટલી જ બાવીસ જણા પાસે છે. એટલે આ બહુ ભાવ અંતર મોટું છે. અમે આવીશું તો બહુ જેની પાસે આટલી બાવીસ જણા પાસે સંપત્તિ છે એને ટેક્સ થોડો વધારે ભરવો જોઈએ. સિત્તેર કરોડ લોકો જેટલી સંપત્તિ બાવીસ જણા પાસે હોય તો એ બાવીસે વધારે ટેક્સ ભરવો જોઈએ. શું આમાં કંઈ ખોટું છે? ભૂતકાળમાં જે જે સરકારો હતી એ કોર્પોરેટ ટેક્સ થોડો વધારે લેતી હતી અને સામાન્ય વ્યક્તિને, મધ્યમ વર્ગને રાહત આપતી હતી. ભાજપના ચૂંટણી ઢંઢેરામાં હતું કે મધ્યમ વર્ગ, તમે બધા પત્રકાર મિત્રો છો, તમને વ્હાઇટના ચેકના પૈસા આવે, તમે ઇન્કમ ટેક્સની ચોરી ના કરી શકો. ભારતીય જનતા પાર્ટીએ ગેરંટી આપી હતી કે દસ લાખ રૂપિયા સુધી જેની આવક થશે એને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપીશું. કોઈને આપી નહીં, પણ પેલો કોર્પોરેટ ટેક્સ મોટાનો એ ઘટાડ્યો, એનો અમે વિરોધ કરીએ છીએ. એને વિપરીત રીતે રહેવાનું કે તમારી ભેંસ લઈ જશે. આ શોભે છે પ્રધાનમંત્રીશ્રીને?